પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતનમાં શ્રી હરિમંદિરમાં પૂજ્યભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની પ્રેરણાથી શ્રી રામજીના પરમ ભક્ત મારુતિનંદન શ્રી હનુમાનજીના પ્રાગટ્યોત્સવની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હનુમાનજી જયંતિના પાવન પ્રસંગે શ્રી હરિમંદિરના સર્વે શિખરો પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું. શ્રી હનુમાનજીની પ્રસન્નતા અને વિશ્વ કલ્યાણ અર્થે ઋષિકુમારો દ્વારા શ્રી હનુમાનજી ચાલીસાના પાઠ કરાવવામાં આવ્યા. એ સાથે 108 આંકડાના પુષ્પ અર્પણ અને મોદક અર્પણ સાથે શ્રી હનુમાનજીની ષોડશોપચાર પૂજા કરવામાં આવી. શ્રી હરિ મંદિરમાં ઋષિકુમારો અને મહિલા સત્સંગ ગ્રુપ દ્વારા સુંદર રાગોમાં સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા. શ્રી હનુમાનજી જયંતિના પ્રસંગ નિમિત્તે શ્રી હનુમાનજી મહારાજનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો, જેનો અનેક ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો.